વિજાપુર તાલુકા શહેર ભાજપ વિચારધારા ધરાવતા ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગ શ્રી જોગણી માતાના મંદિરે મળી. આ મિટિંગમાં વિજાપુર તાલુકા શહેરના ભાજપના વિવિધ હોદ્દેદારો હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી. વિજાપુર જિલ્લા તાલુકા સદસ્ય, બક્ષીપંચ પ્રમુખ, બૂથ પ્રમુખ સહિત વિવિધ હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરવામાં આવી. આ મિટિંગમાં મહેશજી ઠાકોરે જણાવવાનું કે જો અમારી માંગણીઓને નહીં સ્વીકારવામાં આવે તો ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે.
આજે જે કાર્યક્રમ ઠાકોર સમાજની યોજાયો, તમારી માગણીઓ શું હતી?
અમારી માગણી, મુખ્ય માગણી હતી કે ઠાકોર સમાજનું વિજાપુર તાલુકામાં જે નવું સંગઠન બન્યું એમાં મુખ્ય બોડીમાં મુખ્ય સ્થાન આપવામાં આવે.
તો આગામી કાર્યક્રમો તમારા કયા કયા છે?
અત્યારે હાલ સમાજના દરેક પદો ઉપરથી દરેક હોદ્દેદારે રાજીનામું અર્પણ કરી દીધું સમાજને, અને આજ હોથી ઉપર રાજીનામું આવી ગયું અમારી જોડે અને હજી ચાલુ જ છે. એટલે કાલ સુધીમાં જેટલો રાજીનામું ઠાકોર સમાજના હોદ્દાઓ હશે પદના, એ બધા ઉપર રાજીનામું મૂકવામાં આવશે.
આજનો જે કાર્યક્રમ ઠાકોર સમાજનો યોજાયો એ બાબતે શું કહેવું?
આજનો કાર્યક્રમ ઠાકોર સમાજ દ્વારા વિજાપુર તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે ઠાકોર સમાજને સંગઠનની અંદર યોગ્ય પદ ના મળ્યું એના અનુસંધાને નારાજ થઈ અને દરેકે પોતાનો જે પણ હોદ્દો હતો એ હોદ્દો પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જ્યાં સુધી સમાજને સન્માનીય હોદ્દો ના આપવામાં નહીં આવે ત્યાં સુધી આ પણ કોઈ પણ પદ સ્વીકારવામાં આવશે નહીં અને ગોધી ચૂંટ્યા માર્ગે અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.